જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ ડીજીપી શેષ પોલ વૈદે લખ્યું કે દિલ્હીમાં થયેલા લાલ કિલા વિસ્ફોટમાં આત્મઘાતી બોમ્બર હોવાની જેના પર શંકા છે તે ડૉક્ટર ઉમર અલ ફલાહ યુનિવર્સિટીમાં કામ કરતો હતો. તે ડૉક્ટર બન્યા પછી પણ આત્મઘાતી બોમ્બર જ બન્યો. ખીણ વિસ્તાર એટલે કે કાશ્મીરમાં આ જ વ્યવસાયની સૌથી વધુ માંગ રહેતી હોય છે. અહેવાલ મુજબ કટરા મેડિકલ કોલેજમાં લગભગ સિત્તેર ટકા બેઠકો કાશ્મીરના વિદ્યાર્થીઓને જ ફાળવવામાં આવે છે. કટરા મેડિકલ કોલેજને શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવે છે અને શ્રાઇન બોર્ડ દ્વારા આ કોલેજ સહિત ઘણી બધી સેવાની કામગીરી કરવામાં આવી રહી છે. એના માટે સંપૂર્ણપણે ભંડોળ તો આ મંદિરની મુલાકાત લેતા હિન્દુ શ્રદ્ધાળુઓ દ્વારા જ આપવામાં આવે છે. અને હવે આપણને ડૉક્ટર મુઝમ્મિલ અથવા ડૉક્ટર ઉમર જેવા ડૉક્ટરો જોવા મળી રહ્યા છે, જે કદાચ આવી સંસ્થાઓમાંથી સ્નાતક થયા છે અને તેઓ હંમેશા એ જ કરે છે કે જે એમણે કરવા માટે ઈચ્છ્યું હોય છે. આ માટે જવાબદાર કોણ છે? શું કરવું જોઈતું હતું અને હજુ પણ શું કરી શકાય છે? હું એ બાબતને તમારા નિર્ણય પર છોડી દઉં છું. આ મેડિકલ કોલેજમાં મોટાભાગની બેઠકો મુસલમાનોને ફાળવવામાં આવે છે. હિન્દુઓના રૂપિયાથી આ કોલેજો બની છે. અહીં મોટાભાગની બેઠકો કાશ્મીરી મુસલમાનોને ફાળવવામાં આવી રહી છે. હિન્દુઓને માત્ર સાત જ બેઠક ફાળવવામાં આવે છે. માત્ર ને માત્ર આ કોલેજની વાત નથી, બલકે દક્ષિણ ભારતના મોટાભાગના રાજ્યોમાં મંદિરો પર રાજ્ય સરકારનો કંટ્રોલ છે. હિન્દુઓ જે કંઈ પણ દાન આપે એ સરકારી તિજોરીમાં જતું રહે છે. આ સરકારી તિજોરીમાંથી લઘુમતીઓ માટે ખાસ કલ્યાણ યોજનાઓ લાગુ કરવામાં આવે છે. હિન્દુઓ માટે કશું જ નહીં. હિન્દુઓના રૂપિયાના આવા દુરુપયોગની સામે અવાજ ઉઠાવવો જોઈએ.